જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં આસક્તિ અને અનાસક્તિનું પ્રતીક કમળ, એટલે કે આ કમળ શું છે, તો કમળની ભાવભાવના અને શ્રીનાથજીને કમલની માલા આવે છે તો કયા ભાવથી આવે છે, તો આ રીતે કમળમાં ઘણી જ વિવિધતા છે, એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે ધર્મ અને કર્મનું પ્રતીક કમળ છે. સત્યમ શિવમ સુંદરમની ભાવનાને વ્યક્ત કરતું કમળ શરણાગતિ, સમર્પિતતા અને સ્વીકાર્યતાનું પ્રતીક છે. ભગવાનના પૂજનમાં કમળ પુષ્પને વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. કમલનયન દેવ અને કમલાક્ષી દેવીની સ્તુતિ કરવામાં આવે છે. કમલ તેમની પૂજામાં મહત્વનો ભાગ ભજવે છે. પ્રાચીન અર્વાચીન યુગના મંદિરો, રાજમહેલો, મહાલયો, દેવદેવીઓ, અપ્સરાઓ વગેરે કમળ પુષ્પથી શોભી રહ્યા છે, અથવા એમ કહેવાય કે કમળ પુષ્પ તેમની સાથે હોવાથી તેઓ શોભી રહ્યા છે. આ બધું જોતા પ્રશ્ન થાય કે આપણા શાસ્ત્રોએ આ કમલનો આટલો બધો શા માટે મહિમા ગાયો હશે? ઋગ્વેદમાં કહ્યું છે કે પ્રકૃતિના તમામ પુષ્પ શૃંગારના પ્રતીક છે, પરંતુ પુષ્પમાં સરોજ પુષ્પ એવું છે જે શૃંગારનું પ્રતીક છે અને આત્માનું પણ પ્રતીક છે. લલિત શાસ્ત્રોમાં સરોજને આસક્તિ અને અનુરાગનું પ્રતીક માનવામાં આવ્યું છે, જ્યારે તૈત્તિરીય ઉપનિષદમાં કમલને જ્ઞાનનું પ્રતીક માનવામાં આવ્યું છે. સૂર્યોદય થાય તે સાથે કમળ ખીલે છે અને સૂર્યાસ્ત થતાં એ પાછું બીડાઈ જાય છે. તે જ રીતે જ્ઞાનનું પણ છે. જેમ જ્ઞાનરૂપી પ્રકાશ આવે ત્યારે મન અને આત્મામાં રહેલો ભાવ પવિત્ર થવા લાગે છે અને આત્મામાં રહેલી હીનતા, મલિનતા એ દૂર થવા લાગે છે. પરંતુ જો જ્ઞાનરૂપી પ્રકાશ જીવનમાં ન આવે તો જીવન શૂન્ય બની જાય છે. નારદ પુરાણમાં કહ્યું છે કે કમલ એ અનાસક્તિનું પ્રતીક છે. કાદવની અંદર ખીલીને પોતાની તરફ ખેંચાતા આ પદ્મપુષ્પને ભગવાન વિષ્ણુ અને તેમના પૂર્ણ અંશરૂપ શ્રી કૃષ્ણને સમર્પિત કરવામાં આવ્યું છે.
શ્રી નારદજીએ શ્રીમદ ભાગવતનું પારાયણ શ્રી વેદવ્યાસજીને કરાવ્યું, ત્યારે એમણે કહ્યું કે પદ્મની જેમ શોભતા શ્રી વિષ્ણુ અનાસક્તિનું પ્રતીક છે. અર્થાત નિર્મળ કે મલિન જલનો ભેદભાવ ન રાખતા સરોવરમાં પદ્મનું પુષ્પ ખીલે છે, તેમ અનેક દેવો, દાનવો અને મનુષ્યની પ્રકૃતિ વચ્ચે વિષ્ણુનો આ પૂર્ણ અવતાર શોભી રહ્યો છે, જેમણે સાંસારિક દોષોનો એક પણ અંશનો સ્પર્શ થતો નથી. શ્રી વલ્લભનંદન શ્રી ગુસાઈજી મહારાજ કહે છે કે કાદવમાં ખીલવા છતાં કમલ પુષ્પ જેમ પોતાની પવિત્રતા જાળવી રાખી સતત પોતાની સુવાસ ફેલાવતું રહે છે, તે જ રીતે માનવે પણ આ સંસારમાં રહેલા રાગ, દ્વેષ, અભિમાન, ઈર્ષા વગેરે તત્વોથી પોતાની જાતને દૂર રાખી કમળની જેમ પોતાના સુકર્મોની સુવાસ ફેલાવવી જોઈએ. સુકર્મો કરતા રહેવું જોઈએ, જેથી જીવન પુષ્પ હંમેશા ખીલતું રહે. ગુસાઈજી આવી ભાવના વ્યક્ત કરી. ટૂંકમાં કહીએ તો આમ કાદવમાં ખીલેલું કમળ સંસારરૂપી કાદવમાં રહેવા છતાં તેના દોષથી અલિપ્ત રહેવાની જીવન દ્રષ્ટિ આપે છે આપણને. વેદમાં કહ્યું છે કે જેમ કમળને સહસ્ત્ર પાંખડીઓ છે, તે માનવ શરીરમાં પણ ઉર્જા રૂપે કમળચક્ર રહેલા છે, જે સાધના બાદ ખીલે છે અને જીવને પરમોચ્ચ સ્થાને પહોંચાડે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પરમ બ્રહ્મને અર્પણ કરીને આસક્તિ ત્યજીને જે પુરુષ સર્વકર્મો કરે છે તે જળમાં રહેલા કમળ અને કમળપત્રની જેમ જગતમાં રહેલા પાપ વડે લેપાતો નથી. ત્યાં પણ એને કમળનું ભગવાન શ્રી કૃષ્ણે પ્રતીક મૂક્યું. આથી જે માનવ મોહ માયામાં ફસાયા વગર માત્ર બ્રહ્મને જ નજર સામે રાખીને પોતાના સત્કર્મો પ્રત્યે જ લક્ષ્ય રાખે છે, તે જળમાં હોવા છતાં જળથી નિરપેક્ષ રહેતા કમળની જેમ પાપોથી મુક્ત રહે છે. શ્રી વલ્લભાચાર્યજીની પાંચમી પેઢીએ પ્રગટેલા શ્રી હરિરાયજી કહે છે કે કમળ હંમેશા સૂર્ય તરફ પોતાની દ્રષ્ટિ રાખે, તે જ રીતે આપણે પણ આપણી દ્રષ્ટિ કેવળ આપણા શ્રી પ્રભુ તરફ રાખવી જોઈએ. જેમ કાદવમાં રહેવા છતાં કમળ પોતાના લક્ષ્ય પ્રત્યે કટિબદ્ધ છે, તેવી જ રીતે જીવોએ પણ કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ, દુઃખની પરવા કર્યા વગર માત્ર પોતાના વિકાસ પ્રત્યે પોતાનું ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ.
ઉપનિષદમાં કમલપત્રને જ્ઞાનીનું પ્રતીક માનતું કહ્યું છે. જેમ કે હંમેશા પાણીમાં રહેવા છતાં કમળપાન ભીંજાતું નથી, તેમ જ્ઞાની પણ અસ્થિર થતી સભર દુનિયામાં બદલાતી પરિસ્થિતિની સામે અવિચલિત બની રહે છે. લલિત કલાઓમાં કમલને સૌંદર્ય અને શૃંગારનું પ્રતીક માનવામાં આવ્યું છે. રસિક વ્યક્તિઓ જ્યારે પ્રભુને કહે છે કે પ્રભુ, આપની પાસે ઘણા કમલ રહેલા છે જે આપના શ્રીઅંગને શોભામાં વધારો કરે છે, ત્યારે પ્રભુએ રસિક ભક્તોને પૂછે કે મારી પાસે ક્યાં ક્યાં કમલ રહેલા છે? તો ભક્તો કહે છે કે પ્રભુ, આપની પાસે બે હસ્ત કમલ, બે ચરણ કમલ, બે નેત્ર કમલ, એક મુખ કમલ અને એક હૃદય કમલ અને એક નાભી કમલ. એક કમળ આપના શ્રીહસ્તમાં પણ છે. જેમ સરોવર કમળથી શોભે છે તેમ આપના શ્રી અંગરૂપી આ સરોવર અસંખ્ય કમળોથી શોભી રહ્યું છે. વિષ્ણુ પુરાણમાં દેવરાજ ઇન્દ્ર પ્રભુની સ્તુતિ કરતા કહે છે કે આપના હસ્તકમલમાં કમલ પુષ્પ એ આપની નિરપેક્ષતાના પ્રતીક રૂપે સોહે છે. લક્ષ્મીજીની સ્તુતિ કરતા કહે છે કે હે વિષ્ણુપ્રિયા, આપનું મુખારવિંદ કમળ સમાન સુકોમળ અને સુંદર છે. આપ પદ્માસન ઉપર બિરાજો, આપના કોમળ કરમાં પદ્મ શોભે છે. હે માતા લક્ષ્મી, આપના સર્વ અસ્તિત્વમાં પદ્મ પુષ્પ છવાયેલા છે, તેવા આપ પદ્મજા છો. તો શ્રી મહાપ્રભુજી શ્રી યમુનાષ્ટકમાં શ્રી યમુનાજીને પદ્મબંધો સુતા કહે છે. જે દિશામાં સૂર્ય ફરે તે દિશામાં પદ્મનું મુખ પણ ફરે છે. સૂર્યાસ્ત સાથે પદ્મ બીડાઈ જાય, તેથી પદ્મને શાસ્ત્રોમાં સૂર્યના સખા તરીકે ઓળખાવવામાં આવ્યું છે. માટે કહ્યું છે કે મુકુંદ રતિવર્ધની જયતિ પદ્મબંધો સુતા, અર્થાત પદ્મના સખા સૂર્યના પુત્રી તે શ્રી યમુનાજી સૂર્યદેવના હસ્તમાં પણ એક રક્તકમળ છે, જે તેમના સ્વભાવનું પ્રતીક છે. બ્રહ્માજી ભગવાન વિષ્ણુની નાભીથી પ્રગટ થયેલા પદ્મ પર બિરાજેલા છે. એ પણ બ્રહ્માજીનું આસન એ કમલ જ છે. આ આસન ઉપર બિરાજીને તેમણે સૃષ્ટિ રચના સંબંધી જ્ઞાનનો વિસ્તાર કરતા પુરાણની રચના કરી, જેને પદ્મપુરાણ તરીકે ઓળખવામાં આવે છે. લાલ કમળ સંબંધિત બે બાબતો શ્રી યમુનાજી સાથે જોડાયેલી છે. પ્રથમ બાબત એ છે કે શ્રી યમુનાજીના શ્રીહસ્તમાં ત્રણ પુષ્પ કમલ રહેલા છે. આ ત્રણ પુષ્પો ભક્તિની ત્રણ અવસ્થા બતાવે છે, એના પ્રતીક છે. જેમાં એક કડી છે, એક અર્ધવિકસિત કમલ પુષ્પ છે અને ત્રીજું પૂર્ણ વિકસિત કમલ પુષ્પ છે. આપણે યમુનાજીનું ચિત્ર જોતા હોય તો યમુનાજીના હાથમાં જે કમલ છડી છે એનો આ ભાવ છે.
શ્રી આચાર્ય ચરણે ભક્તિવર્ધની ગ્રંથમાં ભક્તિની ત્રણ અવસ્થા બતાવી, જેમાં પુષ્પનો અર્થ દર્શાવતા કહ્યું કે કળી તે પ્રેમ છે, અર્ધવિકસિત પુષ્પ તે આસક્તિનું પ્રતીક છે અને ત્રીજું પૂર્ણ વિકસિત કમલ પુષ્પ તે વ્યસન અવસ્થાનું પ્રતીક છે. લાલ કમળ સંબંધિત બીજી બાબત દર્શાવતા શ્રી વિશ્લેષ પ્રભુચરણ શ્રી ગુસાઈજી કહે છે કે શ્રી યમુનાજીમાં અસંખ્ય લાલ કમળ ખીલે છે. લાલ કમળ લપટાંગણામાં લાલ આપણે યમુનાજીની આરતીમાં આવે. તેનું કારણ એ છે કે કમલ ફક્ત પુષ્પ નથી, પરંતુ શ્રી યમુનાજીના નયન છે. શ્રી યમુનાજીને પોતાના પ્રિયતમ પ્રભુને નિહાળવા માટે પોતાના બે ચક્ષુઓ ઓછા પડે, તેથી તેઓ પોતાના રોમ રોમમાં અસંખ્ય કમલ પુષ્પરૂપી નયનો પ્રગટ કરીને યુગલ સ્વરૂપને નિહાળે છે, તેમની લીલાના દર્શન કરે છે. શ્રી યમુનાજી દિવસ દરમિયાન તો લાલ કમલ પુષ્પરૂપી નયનોથી પ્રભુને નિહાળી શકે, પરંતુ રાત્રિભર શ્રી યમુનાજીને પ્રભુનો વિરહ છે. આ વિરહ દરમિયાન તેમના જલમાં શ્વેત કમલ પોયણા ખીલે છે, કારણ કે શ્વેત રંગ વિરહનો રંગ છે. રાત્રિભર વિરહથી પ્રભુની રાહ જોતી શ્રી યમુનાજીની આંખોમાં રાત્રિ જાગરણને કારણે લાલાશ આવી જાય છે, જે લાલ કમલ રૂપે ભક્તોને દિવસે દેખાય છે. એક સમય હતો કે જ્યારે શ્રી યમુનાજી અતિ વિશાળ હતા, ત્યારે તેમના જલમાં અને વ્રજના બધા જ સરોવરમાં લાલ અને સફેદ કમળ જેમ નીલકમળ, પિત્તકમળ પણ થતા હતા. હવે નીલ રંગ શ્રી ઠાકોરજીના શ્રી અંગનો વર્ણ છે અને નીલકમળ રૂપી શ્રી ઠાકોરજી દરેક સરોવર અને યમુનાજીમાં રહી પનઘટ ઉપર જળ ભરવા આવતી પ્રત્યેક સખીને પોતાની યાદ અપાવતા. પિત્ત કમળને જોઈને શ્રી ઠાકોરજીને શ્રી સ્વામિનીજીને એટલે કે શ્રી રાધાજીને યાદ આવતી. સફેદ કમળ અર્થાત પોયણા વિશે કહે છે કે વિયોગમાં રડીને લાલ થયેલા નયનોને જ્યારે શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામિનીજીનો સંયોગ થાય ને ત્યારે તે નયનો નિર્મળ થઈ પ્રસન્ન થઈ ઉઠે છે. શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામિનીજી મળી ગયા છે તેની પૂર્તિ આપતા ચંદ્રના ચંદ્રકિરણોમાં શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામિનીજીનું ખીલેલું હાસ્ય તે કુમુદિની બનીને વ્રજને મહેકાવે છે. આપણા પુરાણોમાં ભગવાનની પૂજામાં કમળનો ઉપયોગ થયેલો હોવાનો ઉલ્લેખ મળે છે. શ્રી ભાગવતજીમાં ગજેન્દ્ર મોક્ષના પ્રસંગમાં એ હાથી છે એ કમળ પુષ્પ શ્રી હરિને સમર્પિત કરી તેમની શરણાગતિ સ્વીકારી હતી. તે જ રીતે લંકાધિરાજ રાવણને ભગવાનની શંકરની પૂજા દરમિયાન એક કમળ ઓછું પડતા પોતાનું શીશ કમલ અર્થાત મસ્તકને જ પૂજામાં સમર્પિત કરી દીધું હતું. એ રામાયણમાં પ્રસંગ છે. દેવોએ પણ પૂજાના કમળનો ઉપયોગ કરેલો એવો ઉલ્લેખ મળે છે. બ્રહ્મપુરાણમાં કમલને આસક્તિ અને અનાસક્તિના આદર્શ તરીકે ઓળખાવ્યું. માંગલ્યનો મહિમા કમળ છે, પ્રકાશનું પૂજન કમળ છે, સૌંદર્ય શૃંગાર માટેનું સર્જન કમળ છે, જીવન તથા જીવન તત્વનું દર્શન કરાવનાર પણ કોમળ કમળ છે. એટલે જ આપણા શ્રીનાથજી બાવા કમલમાલા ધરે છે કે હું ગળામાં મારા હૈયાના હાર એવા ભક્તોને સમજુ છું કે જે કમલની જેમ સંસારરૂપી આ કાદવમાં કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સરથી અનાસક્ત રહી અને કેવું મારું જ સેવા સ્મરણ ભજન કરે છે, એને હું મારા હૈયાના હાર તરીકે, એટલી કમલરૂપી માલા પણ એનું શ્રીનાથજી બાબા ધરે એનું પ્રતીક છે. તો આપણે આ મર્યાદા તથા પુષ્ટિમાં કમલની ભાવભાવના આપણે આ સમજ્યા. શ્રી વલ્લભાધીશ કી જય.